અહીં ઉપસ્થિત ડાયરેક્ટર મેડમ, આચાર્યશ્રી, સ્ટાફગણ અને વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજનો પ્રેરક પ્રસંગ કે પુસ્તકોનું આપણા જીવનમાં શું મહત્વ છે. એક ગામ હતું. એ ગામમાં 1000-1200ની જેટલામાં ગામવાસીઓ રહેતા હતા. એ ગામવાસીઓની સૌથી મોટી તકલીફ એ હતી કે એમનામાં કોઈ એકતા ન હતી. રોજ ને રોજ કોઈ ઝઘડા થતા રહેતા, સગા ભાઈઓ પણ એકબીજાના દુશ્મન હતા. હવે એક દિવસ એવું થાય છે કે એક સાધુ મહાત્મા ત્યાંથી ગામ પાસેથી પસાર થાય છે. રાત્રિનો સમય હોય છે, એટલા માટે તે તે જ ગામમાં આરામ કરવાનું વિચારે છે. એટલે તે ગામમાં જાય છે અને ગામની પરિસ્થિતિને સમજે છે, હાલાતને સમજે છે અને વિચારે છે અને પછી બધા ગામવાસીઓને ભેગા કરીને એક નાનકડું પુસ્તક ગામવાસીઓને આપે છે અને કહે છે કે આ પુસ્તક તમે વાંચશો તો આમાં ઘણી બધી સારી વાતો લખેલી છે. એ સારી વાતોને તમે વાંચો, સમજો અને પોતાના જીવનમાં ઉતારો અને પોતાના જીવનને સુધારો. આમ કહીને સવાર થાય છે અને પછી સાધુ મહાત્મા ત્યાંથી ચાલ્યા જાય છે. પછી ગામવાસીઓ તે પુસ્તકને વાંચે છે, સમજે છે. બધાને પુસ્તક ખૂબ જ ગમે છે, એટલા માટે બધા એક એક કોપી બનાવીને પોતપોતાની પાસે રાખે છે. તો કેવી રીતે રાખે છે કે બધા એને સાફ સુથરા કપડામાં બાંધી રોજ સવાર સાંજ તેની આરતી કરે છે અને પ્રણામ કરે છે. આમ કરતાં કરતાં ઘણા દિવસો ચાલ્યા જાય છે અને 4-5 વર્ષ પછી એ સાધુ મહાત્મા ફરી પાછા એ ગામ પાસેથી પસાર થાય છે. વિચારે છે કે હાલો હવે જોઈએ કે ગામમાં શું હાલત છે, મેં જે પુસ્તક આપી છે એનો કોઈ સુધાર આવ્યો છે કે નથી આવ્યો. એ જાય છે, જુએ છે તો ગામની પરિસ્થિતિમાં કે હાલતમાં કોઈ પણ પ્રકારનો સુધારો નથી જોવા મળતો. તે બધા ગામવાસીઓને પાછા ભેગા કરે છે અને બધી વાતની જાણકારી મેળવે છે. ત્યારે તે ગામવાસીઓને સમજાવે છે કે તમે પુસ્તકનો તો સ્વીકાર કર્યો છે, પણ પુસ્તકની અંદરની જે સારી વાતો છે, એનું જે જ્ઞાન છે, એનો હજી સુધી તમે સ્વીકાર કર્યો નથી. એ પુસ્તક એટલું મહત્વનું નહોતું, પરંતુ એની સારી વાતોનું, એનું જ્ઞાનનું વધારે મહત્વ હતું. આ વાત ઉપરથી ગામવાસીઓ પોતાની ભૂલને સ્વીકારે છે અને પછી એ પુસ્તકને વાંચી, વળી પાછું સમજી અને પાછું પોતાના જીવનને સુધારવાનો પ્રયત્ન કરે છે. આ પ્રેરક પ્રસંગ ઉપરથી આપણે એ જ સમજવા મળે છે કે કોઈ પણ પુસ્તક હોય કે માણસ હોય, તેનું વર્તન, તેનો વ્યવહાર, તેનું જ્ઞાન અને તેની વાણી તેને સૌથી વધારે મહત્વની બનાવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.